નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7નું assignment solution કરીશું. એમાં ભાગ 1માં આપણે પ્રકરણ 7 જોઈ ગયા હતા. આજે આપણે પ્રકરણ 8થી 11 સુધી જોવાના છીએ. સૌપ્રથમ અહીંયા પ્રકરણ 8 આપેલું છે. એનો પહેલો પ્રશ્ન છે કે 2.3 છેદમાં 4ની વ્યસ્ત સંખ્યા ખાલી જગ્યા છે. અહીંયા MCQ આપેલા છે. તો સૌપ્રથમ આપણે એની વ્યસ્ત સંખ્યા, તો પહેલા આનું સાદુરૂપ આપી દઈએ. તો અહીંયા 2.3 છેદમાં 4 છે. તો સૌપ્રથમ શું કરશું આપણે? આ બંનેનો ગુણાકાર, એટલે 4 દુ 8, 8માં 3 ઉમેરી દઈશું એટલે 8 ને 3 11, 11ના છેદમાં 4 થશે. હવે આની વ્યસ્ત, વ્યસ્ત એટલે શું કરી નાખવાનું? આને ઉલટાવી નાખવાનું. તો 11ના છેદમાં 4ની વ્યસ્ત સંખ્યા, વ્યસ્ત સંખ્યા કઈ થશે? ઉલટાવશું એટલે અંશ છે એ છેદમાં અને છેદ છે એ અંશમાં, એટલે અહીંયા છેદ છે એ ઉપર લખશું અને 11 છેદમાં. તો 4ના છેદમાં 11 એવો ઓપ્શન કયો છે? ઓપ્શન નંબર ડી જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર 2 આપ્યો છે કે ખાલી જગ્યા સંખ્યાનું સંખ્યા રેખા પર નિરૂપણ 0ની એટલે શૂન્યની ડાબી બાજુએ થાય છે. તો સૌપ્રથમ અહીંયા આપણે સંખ્યા રેખા દોરી નાખીએ આ રીતના. અહીંયા 0, અહીંયા 1, આ 1, 2, આ 3, એ જ રીતના અહીંયા -1, -2, -3. તો સૌપ્રથમ શું કીધું છે? સંખ્યા રેખા પર 0ની ડાબી બાજુ, તો આ શૂન્યની આ જમણી બાજુ કહેવાય, આ જમણી, આ ડાબી. તો ડાબી બાજુ ખાલી જગ્યા થાય છે, એટલે કઈ સંખ્યાનું ડાબી બાજુ? તો અહીંયા લખશું કઈ સંખ્યા, અપૂર્ણાંક, ધન, દશાંશ કે ઋણ? તો શું આવશે? આ ઋણ આવશે. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈએ કે 1.2 છેદમાં 5ને સંખ્યા રેખા પર દર્શાવવા 1 અને 2ની વચ્ચે ખાલી જગ્યા સરખા ભાગ પાડી શકીશું. તો અહીંયા જે છેદમાં છે એ જ આપણે સરખા છેદમાં ભાગ પાડવા હોય તો નીચે કેટલા લખવા પડે? આપણે જે અંશમાં છેદમાં છે એ જ આપણે ભાગ પાડી શકીએ. એટલે સંખ્યા રેખા પર 1 અને 2ની વચ્ચે કેટલા ભાગ પાડી શકીએ? 5. તો ચોથો પ્રશ્ન કે 0 અને 3ની વચ્ચે ખાલી જગ્યા સમય સંખ્યાઓ છે, એટલે 0 અને 3ની વચ્ચે. તો સૌપ્રથમ અહીંયા સંખ્યા રેખા આપણે દોરવી હોય તો અહીંયા 0, 1, 2 અને 3 આની વચ્ચે આપણે કીધું છે. તો વચ્ચે કેટલી સંખ્યા હોય? અસંખ્ય સંખ્યા હોય, કારણ કે અહીંયા પોઈન્ટમાં હોય 0.1, 0.2, પછી 0.1 અને 0.2ની વચ્ચે હોય. તો એ જ રીતના 0 અને 3ની વચ્ચે આપણે અસંખ્ય સંખ્યાઓ આવે. તો ઓપ્શન ડી એનો જવાબ આવશે. પ્રશ્ન નંબર 5, ખાલી જગ્યા એ -5થી મોટી સંખ્યા છે. તો -5થી મોટી સંખ્યા એટલે જ્યારે માઇનસ સંખ્યા હોય ત્યારે 5થી નાની હોય એ એની મોટી કહેવાય. તો 5થી નાની કઈ છે? માઇનસમાં -2, એટલે ઓપ્શન ડી એનો જવાબ આવશે. પણ ધન સંખ્યા હોય તો આનાથી ઉલટું હોય. ચાલો પ્રશ્ન નંબર 6, 3.8 એક ખાલી જગ્યા સંખ્યા છે. 3.8, તો સૌપ્રથમ 3.8 છે તો આપણે પોઈન્ટ દૂર કરવો હોય તો શું કરવું પડે? અહીંયા 38ના છેદમાં 10 લખી શકીએ. તો પી ક્યુ સ્વરૂપમાં જે સંખ્યા દર્શાવી શકાય એ સંખ્યા કઈ હોય? સમય સંખ્યા. તો સમય સંખ્યા છે ઓપ્શનમાં? હા, ઓપ્શન એ એ સમય સંખ્યા. ચાલો પ્રશ્ન નંબર 7 જોઈએ કે 2 ના છેદમાં 5 એ ખાલી જગ્યા સંખ્યા છે. આગળ જ જોઈ ગયા, કઈ સંખ્યા છે? સમય સંખ્યા. ચાલો પ્રશ્ન નંબર 8, ખાલી જગ્યા સંખ્યાઓને ગણતરીની સંખ્યાઓ કહે છે. તો ગણતરીની સંખ્યાઓ હોય એ કઈ સંખ્યાને કહેવાય? તો આપણે પ્રાકૃતિક સંખ્યા હોય એને ગણતરીની સંખ્યા કહેવાય. ચાલો લખી. ચાલો પ્રકરણ નંબર 9 જોઈએ કે એક સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર 6 સેમી છે અને ઊંચાઈ 5 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ તમને સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર આવડવું પડે. તો એનું સૂત્ર શું છે? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, એ રીતનું છે. તો સૌપ્રથમ અહીંયા આપણે કરી નાખશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર ક્ષેત્રફળ બરાબર શું કરીશું? આધાર ગુણ્યા ઊંચાઈ. તો આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. આધાર કેટલો આપેલો છે? 5 સેમી, સોરી 6 સેમી આપેલો છે આધાર. આધાર 6 સેમી ગુણ્યા ઊંચાઈ 5 સેમી, તો 6 પંચાને 30, તો 30 સેમી સ્ક્વેર થશે, 30 સેમી ની 2 ઘાત. ચાલો તો ઓપ્શન એ આપણો જવાબ થશે. ચાલો પ્રશ્ન નંબર 2 જોઈએ કે એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 80 સેમી સ્ક્વેર છે, જો તેનો આધાર 8 સેમી હોય તો તેની ઊંચાઈ મેળવો. તો આપણે સૌપ્રથમ અહીંયા સૂત્ર મૂકી દઈશું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, આ રીતના હું ટૂંકમાં લખી નાખું છું, બરાબર આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. ચાલો હવે અહીંયા ક્ષેત્રફળ તો આપી દીધું છે, કેટલું આપ્યું છે? 80 સેન્ટીમીટર સ્ક્વેર. તો 80 બરાબર શું આપ્યું છે બીજું? આધાર. આધાર કેટલો આપ્યો છે? 8 સેમી. ઊંચાઈ આપણે મેળવવાની છે, તો આ 80 ના છેદમાં 8 આવતા રહેશે. ઊંચાઈને કરતા કરીએ એટલે ઊંચાઈ બરાબર 80 ના છેદમાં 8. હવે 8 10 80 થશે, તો ઊંચાઈ આપણને કેટલી મળી જશે? ઊંચાઈ 10 સેમી, 10 સેમી મળી જશે. તો ઓપ્શન છે, હા, ઓપ્શન ડી આપણો જવાબ થશે. ચાલો પ્રશ્ન નંબર 3 જોઈએ. એક ત્રિકોણનો આધાર આપ્યો છે 10 સેમી અને ઊંચાઈ 8 સેમી, તો ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવાનું છે. તો સૌપ્રથમ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર તમને આવડવું જોઈએ. તો અહીંયા હું લખું છું કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ, આધાર ગુણ્યા ઊંચાઈ. ચાલો, 1ના છેદમાં 2 એમ નામ. આધાર કેટલો આપેલો છે? 10 સેમી, તો 10 સેમી. ઊંચાઈ કેટલી આપી છે? 8 સેમી. ચાલો, હવે ભાગ ઉડાડી દઈએ. અહીંયા 4 દુ 8 થશે, 4 10 40, એટલે 10 ચોક 40, તો 40 સેન્ટીમીટર સ્ક્વેર મળશે જવાબ આપણને. તો આવો કયો ઓપ્શન છે? ઓપ્શન બી, એટલે ઓપ્શન બી તમારો જવાબ થશે. ચાલો, 4 નંબરનો, જો ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ 36 સેન્ટીમીટર સ્ક્વેર છે અને ઊંચાઈ AD બરાબર 3 સેમી, તો આધાર BC ની લંબાઈ ખાલી જગ્યા સેમી હોય. અહીંયા પણ સૂત્ર મૂકી દઈશું કે ત્રિકોણ ABC નું ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા આધાર ગુણ્યા ઊંચાઈ. ચાલો, ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? 36, 1ના છેદમાં 2 એમ નહીં, આધાર આપણે મેળવવાનો છે અને ઊંચાઈ આપી છે 3 સેમી. ચાલો, હવે શું કરશું? સાદુરૂપ આપી દઈશું, આધારને કરતા કરશું, એટલે આધાર બરાબર શું થશે? આ બે આની સાથે ગુણાઈ જશે અને 3 છેદમાં આવતા રહેશે, એટલે 36 ગુણ્યા 2 એના છેદમાં 3, એટલે અહીંયા 12 તેરી 36 થશે, 12 દુ 24, એટલે આધાર કેટલો મળી ગયો આપણને? 24 સેમી, 24 સેમી. અહીંયા ઓપ્શન ડી આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર 5 જોઈએ. ચાલો, પ્રશ્ન નંબર 5 જોઈએ. તો 18 સેમી વ્યાસવાળા વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા સેમી હોય. તો અહીંયા જો આપણે શું કીધું છે? વ્યાસ આપ્યો છે, તો વ્યાસ એ ત્રિજ્યા કરતા બમણો હોય, ત્રિજ્યાનો 2 ગણો હોય, તો આપણે ત્રિજ્યા મેળવવાની છે. તો r બરાબર d by 2, એટલે d શું થાય? વ્યાસ. વ્યાસ કેટલો આપ્યો છે? 18, 18 ભાગ્યા 2 એટલે 9 દુ 18 થશે. તો આપણો જવાબ શું આવશે? 9 સેમી. 9 સેમી છે આ ઓપ્શન એ. ચાલો, પ્રશ્ન નંબર 5, 7 સેમી ત્રિજ્યા ધરાવતા વર્તુળનો પરિઘ ખાલી જગ્યા સેમી થાય. તો વર્તુળના પરિઘ મેળવવાનું સૂત્ર તમને ખબર હોવી જોઈએ. તો વર્તુળનો પરિઘ બરાબર, વર્તુળનો પરિઘ બરાબર શું થશે? 2 પાઈ આર. આર એટલે ત્રિજ્યા, તો 2 પાઈ આર એટલે 2 ગુણ્યા પાઈની જગ્યાએ 22 ના છેદમાં 7, ત્રિજ્યા કેટલી આપી છે? 7, એટલે 7 7 7 ઉડી જશે, તો શું થશે? 22 ગુણ્યા 2 એટલે 22 દુ 44, 44 સેમી. આવો જવાબ છે. હા, ઓપ્શન બી. ચાલો, પ્રશ્ન નંબર 7 જોઈએ. 14 સેમી ત્રિજ્યા ધરાવતા વર્તુળનું ક્ષેત્રફળ મેળવવાનું કીધું છે આપણને. તો સૌપ્રથમ વર્તુળનું ક્ષેત્રફળ, વર્તુળનું ક્ષેત્રફળ બરાબર શું થશે? પાય આર વર્ગ. આર શું થશે? ત્રિજ્યા. તો અહીંયા પાયની કિંમત 22 ના છેદમાં 7. આર કેટલા આપેલા છે? 14. આર વર્ગ છે એટલે બે વાર લખી નાખું છું, 14 ગુણ્યા 14. 7 દુ 14 થશે, 22 દુ 44, 44 ગુણ્યા 14. તો અહીંયા 44 ગુણ્યા 14 હું ગુણાકાર કરી નાખીશ. 0 ચોકે ચોકે 16 વધ્યા 1, ચોકે ચોકે 16 ને 1 17. આ 6 એમ નામ, 7 ને 4 11 વધ્યા 1, 4 ને 1 5 ને 1 6. કેટલા મળે એનું ક્ષેત્રફળ? 616 સેન્ટીમીટર વર્ગ. ચાલો, આવું આપેલું હશે. ઓપ્શન સી આપણો જવાબ. ચાલો, પ્રશ્ન નંબર 8 જોઈએ કે એક વર્તુળનું ક્ષેત્રફળ 1386 સેન્ટીમીટર સ્ક્વેર હોય તો તે વર્તુળની ત્રિજ્યાનું માપ ખાલી જગ્યા સેમી થાય. ત્રિજ્યાનું માપ આપણને કીધેલું છે, ત્રિજ્યાનું માપ આપણે મેળવવાનું છે. તો વર્તુળનું ક્ષેત્રફળ બરાબર, અહીંયા લખું વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાય આર વર્ગ થશે. તો અહીંયા વર્તુળનું ક્ષેત્રફળ કેટલું આપ્યું છે? 1386 બરાબર 22 ના છેદમાં 7 આર વર્ગ એમના. ચાલો, આર વર્ગ મેળવવાનો છે. સૌપ્રથમ શું કરશું? અહીંયા ગુણાકાર કરી નાખશું. આ 7 અહીં સાથે ગુણાઈ જશે અને 22 એના છેદમાં. તો 1386 ગુણ્યા 7 એના છેદમાં 22. હવે 22નો ઘડિયો આવડતો હોય તો થઈ જાય. 22 6 132 થશે. તો 22 6 132. હજી પાછા કેટલા વધે? 32 એટલે 6 વધ્યા, 66 વધ્યા. 22 તેરી 66, એટલે 22 તેરી 66. આ 22 22 ઉડી જશે. હવે આ બંનેનો ગુણાકાર, બંનેનો ગુણાકાર કરીશ તો 7 તેરી 21, 21નો એકડો વધ્યા 2, 6 સત્તા 42, 7 6 42, 42 ને 2 44, એટલે 441 બરાબર આર વર્ગ. આર વર્ગ 441 એ કોનો વર્ગ છે? તો ખબર હોવી જોઈએ કોનો? 21નો. તો અહીંયા લખી નાખવાનું, એટલે આર બરાબર કેટલા થશે? 21. આર બરાબર 21 સેમી આપણને જવાબ મળશે. ઓપ્શન ડી આપણો જવાબ. ચાલો, પ્રકરણ નંબર 10 જોઈએ કે 2x ની 2 ઘાત પ્લસ 3xy plus 4y ની 2 ઘાત પદાવલીમાં પદોની સંખ્યા કેટલી છે? આમાં જેટલા પદો આપ્યા છે એટલી કીધી છે. કેટલા પદ આપ્યા છે? 1, 2 અને 3. તો કેટલા પદ આપેલા છે? 3. તો અહીંયા 3. ચાલો, પ્રશ્ન નંબર 2, 5xy plus 9y ની 2 ઘાત પદાવલીમાં પદોની સંખ્યા કેટલી છે એવું પૂછ્યું છે. કેટલા પદ છે અહીંયા? 1 અને 2. તો ઓપ્શન એ આપણો જવાબ. ચાલો, 8xyz પદાવલીમાં સંખ્યાત્મક સહગુણક કીધો છે. સંખ્યાત્મક સહગુણક કયો છે? 8. તો અહીંયા ઓપ્શન બી આપણો જવાબ. ચાલો પ્રશ્ન નંબર 4, -7 એક્સ વર્ગ વાય વર્ગ ઝેડ વર્ગમાં સંખ્યાત્મક સહગુણક કેટલો છે? સંખ્યાત્મક સહગુણક કેટલો છે? -7. તો ઓપ્શન સી -7. પ્રશ્ન નંબર 5, 5 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત અને 8 એક્સ ની 2 ઘાત વાય ની 2 ઘાત એ ખાલી જગ્યા પદો છે. કેવા પદો છે? અચળ, સજાતીય, વિજાતીય કે ચલ? તો જો અહીંયા ચલ આપેલો છે, અહીંયા ચલની 2 ઘાત આપેલી છે, x ની 2 ઘાત, અહીંયા y ની 2 ઘાત, અહીંયા x ની 2 ઘાત, અહીંયા y ની 2 ઘાત. પછી અહીંયા સહગુણક તરીકે કેટલા? 5 આપ્યા છે, અહીંયા 8. એટલે બંને કેવા કહેવાય? સમાન કહેવાય. એટલે કેવા કહેવાય? સજાતીય. બંનેની ઘાત કેવી છે? સમાન. ચાલો એ જ રીતના પ્રશ્ન નંબર 6 આપ્યો છે, 6xy અને 5x ની 2 ઘાત y ની 2 ઘાત એ ખાલી જગ્યા પદો છે. અહીંયા જો આ બંનેની એક એક ઘાત આપી છે, અહીંયા બે બે ઘાત આપી છે, તો આ પદો કેવા કહેવાય? વિજાતીય. સજાતીય પદ કહેવાય નહીં. ચાલો એટલે વિજાતીય. ચાલો પ્રશ્ન નંબર 7 જોઈએ કે x બરાબર 1 હોય તો -5x ની 2 ઘાતની કિંમત ખાલી જગ્યા થાય. ચાલો અહીંયા x બરાબર કેટલા કીધા છે? 1, એટલે -5x ની 2 ઘાત એના બરાબર કેટલા થાય? આ -5 એમના, x ની જગ્યાએ કેટલા લેવાના છે? 1, એટલે 1 ની 2 ઘાત. આ -5 છે એમના એમ, 1 નો વર્ગ 1, એટલે 5 એકા 5, એટલે -5, -5 આપણો જવાબ, એટલે ઓપ્શન બી. ચાલો પ્રશ્ન નંબર 8, જો x બરાબર 2 હોય તો -10x ની 2 ઘાતની કિંમત ખાલી જગ્યા થાય. x બરાબર કેટલા લેવાના કીધા છે? 2, તો -10x ની 2 ઘાત, તો -10 x ની જગ્યાએ કેટલા લેવાના છે? 2, એટલે આ 2 ની 2 ઘાત, 2 ની 2 ઘાત એટલે કેટલા થશે? 2 નો વર્ગ 4, એટલે 10 ચોક 40, પણ કેવા? માઇનસ, એટલે -40 આપણો જવાબ, એટલે ઓપ્શન સી. ચાલો પ્રકરણ નંબર 11 જોઈએ કે 1000 આપ્યા છે બરાબર શું લખી શકાય? ચાલો 1000 હોય એટલે એ 10 નો ઘન કહેવાય, 10 નો ઘન એટલે 10 ની 3 ઘાત, ઓપ્શન બી. ચાલો એ જ રીતના 7 ગુણ્યા 7 ગુણ્યા 7 ગુણ્યા 7 કેટલી વાર આપ્યા છે? 1 2 3 4 5, એટલે 7 ની 5 વાર આપ્યા છે, તો 7 ની કેટલી ઘાત થાય? 5. 7 ની 5 ઘાત ક્યાં છે? અહીંયા, ઓપ્શન ડી. ચાલો પ્રશ્ન નંબર 3 આપ્યો છે કે 2 ની 4 ઘાત ગુણ્યા 2 ની 5 ઘાત આપેલી છે, તો અહીંયા આધાર સરખો હોય તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. તો 2 ની 4 પ્લસ 5 એટલે કેટલી થાય? 2 ની 9 ઘાત, તો 2 ની 9 ઘાત એ ઓપ્શન સી. ચાલો 4 નંબરનો પ્રશ્ન કે 3 ની 7 ઘાત ભાગ્યા 3 ની 3 ઘાત આપેલી છે, આધાર સરખો છે, ભાગાકાર હોય તો શું થાય? ઘાત ઘાતની બાદબાકી, એટલે 3 ની 7 ઘાત ભાગ્યા 3 ની 3 ઘાત આપેલું હોય તો 7 માઇનસ 3 એટલે શું થશે?
3ની 4 ઘાત. તો 3ની 4 ઘાત એવો ઓપ્શન છે, ઓપ્શન ડી. ચાલો પ્રશ્ન નંબર 5, 2ની 2 ઘાત આખા કૌંસની 3 ઘાત આપી છે. ઘાતની ઘાત આપી હોય તો શું કરી નાખવાનું? બંનેનો ગુણાકાર. તો 2 તેરી 6 એટલે 2ની 6 ઘાત, એવો ઓપ્શન, ઓપ્શન નંબર એ. ચાલો પ્રશ્ન નંબર 6 જોઈએ. તો 16 ને ઘાત સ્વરૂપે 2ની 4 ઘાત રીતે લખી શકાય. ચાલો જોઈએ, જો અહીંયા ન ખબર હોય તો આ રીતના લખી નાખવાનું, 2 ગુણ્યા 2 ગુણ્યા 2. આગલા દાખલામાં જ્યારે આપણે ચેપ્ટરને સોલ્યુશન લેતા ત્યારે મેં કીધું હતું કે 2ની 4 ઘાત એટલે કેટલા થાય? 16. એટલે જો અહીંયા સાદુરૂપ આપી દો, 2 2 4, 4 2 8, 8 2 16, એટલે 2ની 4 ઘાત. ઓપ્શન બી આપણો જવાબ. ચાલો 25, સાતમો પ્રશ્ન, 25ની 0 ઘાત આપી છે. તો કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાત હોય એટલે કેટલા આવે? 1. તો ઓપ્શન ડી આપણો જવાબ. ચાલો એ જ રીતના પ્રશ્ન નંબર 8 કે 3ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત આપેલી છે. 3ની 2 ઘાત ગુણ્યા 5ની 2 ઘાત. અહીંયા શું છે? આધાર બંનેનો સમાન છે. આધાર સમાન હોય તો શું કરવાનું? એ બંનેની સમાન ઘાત લખી નાખવાની. એટલે આ રીતના લખી નાખીએ, 3 ગુણ્યા 5 આખા કૌંસની 2 ઘાત. આ ઓપ્શન ક્યાં છે? Option B. ચાલો અહીંયા ભાગ 2 પૂર્ણ થાય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.